માટે, ખાવા માટે અને દવા માટેની કોઈ વ્યવસ્થા નથી અને માનસિક રીતના અસ્થિર છે. મહિલા સેક્શન પણ અમે શરૂ કરેલો છે કે જ્યાં હાલ મહિલા અને પુરુષો માટે અલગ અલગ વ્યવસ્થા કરેલી છે.
રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. એક વિડીયો આપણે આમાં મૂકીએ છીએ કે જે દિવ્યાંગ લોકો છે તો તમે જોજો અને મદદ કરજો, કંઈ થાય એમ હોય તો. તો નાનકડો વિડીયો છે અને આપણે કોઈને મદદ કરતા હોય તો ભગવાન આપણી મદદ કરે છે એ જ સમજીને કોઈ પણ મદદ કરવી હોય તો કરી શકશો. અને આ વિડીયો છે એ હું એમાં મૂકું છું, તો જોજો અને બીજાને બી શેર કરજો. ભાઈબંધ દોસ્તારમાં તમારા કોઈ પણ સોશિયલ મીડિયા હોય એમાં તમે શેર કરી શકો. તો આગળનો વિડીયો એનો છે, જોજો અને શેર કરજો, બને એટલો શેર કરજો અને સહાય થાય તો કરજો, નહીંતર શેર તો કરજો જ કે કોઈને પણ કંઈ હેલ્પ થઈ શકે. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
નમસ્તે દોસ્તો, હાલ હું માનવ પરિવાર ટ્રસ્ટ મનોદિવ્યાંગ સંસ્થાના કેમ્પસમાંથી ધવલ ભાયાણી વાત કરું છું. માનવ પરિવાર ટ્રસ્ટ છેલ્લા બાર વર્ષથી એવા લોકોની મદદ કરે છે કે જેને રહેવા માટે, ખાવા માટે અને દવા માટેની કોઈ વ્યવસ્થા નથી અને માનસિક રીતના અસ્થિર છે. આવા લોકોને સંસ્થા ખાવાનું, રહેવાનું અને દવાની વ્યવસ્થા છેલ્લા બાર વર્ષથી કરતી આવી છે. આ માનવ પરિવાર ટ્રસ્ટ ભાવનગર જિલ્લામાં પાલીતાણા તાલુકામાં પાલીતાણા સોનગઢ રોડ ઉપર આવેલા ઘોડીઢાળથી ગારિયાધાર રોડ ઉપર આવેલી છે, જ્યાં હાલ ત્રણસો કરતાં પણ વધારે મનોદિવ્યાંગ છે. છેલ્લા છ મહિનાથી માનવ પરિવાર ટ્રસ્ટમાં મહિલા સેક્શન પણ અમે શરૂ કરેલો છે કે જ્યાં હાલ મહિલા અને પુરુષો માટે અલગ અલગ વ્યવસ્થા કરેલી છે. અલગ અલગ રૂમો, અલગ અલગ ડાઇનિંગ ટેબલો, બેડ, આ બધી વ્યવસ્થા અત્યારે હાલમાં આપી રહ્યા છે. આ વિડીયોનો હેતુ તમને સૌને એક નાનકડી અમારા વતી એક રિક્વેસ્ટ કરવાનો છે કે તમે કોઈ પણ જગ્યાએ જતા હોવ, તમે ગામમાં, શહેરમાં, ગમે ત્યાં તમે આવો કોઈ મનોદિવ્યાંગ વ્યક્તિ જુઓ કે જેને રહેવાની કોઈ સુવિધા નથી, રોડ ઉપર રહી છે અને કોઈ પણ વ્યક્તિ એને હેરાન કરતા હોય છે, તો આવા વ્યક્તિને અમારા સુધી પહોંચાડો. પહોંચાડવા માટે તમે ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અમે એમ્બ્યુલન્સ લઈને આવશું. કોઈ પણ જગ્યાએ હોય, ગુજરાતમાં કે ભારતમાં, અમે ત્યાંથી એને અહીંયા લાવશું, સારવાર કરશું અને એને અહીંયા તમામ પ્રકારની સુવિધા આપશું. સાથે સાથે મનોદિવ્યાંગ વ્યક્તિઓની સારવાર પણ અહીંયા થઈ રહી છે. જેમ જેમ એની સારવાર સારી થતી જાય છે એમ એના ફેમિલી મેમ્બરોને પણ અમે ઇન્ફોર્મ કરતા હોઈએ છીએ અને એ વ્યક્તિ આનાથી પાછા પણ એને લઈ જતા હોય છે.
તો આ માનવીના કામમાં, માનવ સેવાના કામમાં તમે સૌ અમારો નાનકડો એવો સહયોગ કરો. દરેક વ્યક્તિ નાનો નાનો સહયોગ કરશે તો આ માનવ પરિવાર ટ્રસ્ટનો જે હેતુ છે આપણે ઘણા બધા લોકો સુધી પહોંચાડી શકશું. હાલ માનવ પરિવાર ટ્રસ્ટમાં એટલું ફંડિંગ નથી કે અમે સોશિયલ મીડિયાના મારફતે પ્રમોશન કરી અને દરેક લોકો સુધી પહોંચીએ. એટલા માટે આ એક વિડીયોના મારફતે તમને સૌને એક રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે તમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ ઉપર જો આ વિડીયો મૂકશો તો અમને એક બહુ મોટી સહાય મળશે. કેમ કે દરેક વ્યક્તિના પર્સનલ ફેમિલી, મિત્રો, આ બધાનો પચાસ, સો, દોઢસો, બસો, પાંચસો જણાનું ગ્રુપ હોય છે. જો તમે એક વિડીયો ચોવીસ કલાક માટે અમારો મૂકશો તો અમને પચાસ, સો, પાંચસો જણા લગી અમારી કનેક્ટિવિટી બનશે, અમારી માહિતી જશે અને એ પાંચસો જણા જ્યારે રોડ ઉપર નીકળતા હશે એ માનવ પરિવાર ટ્રસ્ટની આંખ અને કાન બનશે. તો સૌને એક રિક્વેસ્ટ કરવામાં આવે છે કે જો આવા કોઈ વ્યક્તિ હોય તો અમારા સુધી એને જરૂર પહોંચાડો. અને આ માનવ પરિવાર ટ્રસ્ટ ભાવનગરમાં રજિસ્ટર એનજીઓ છે અને દરેક વ્યક્તિનું પોલીસ વેરિફિકેશન પણ અમે કરીએ છીએ, જેથી કરીને સંસ્થાની તમામ વસ્તુ એક ટ્રાન્સપરન્સી સાથે અમે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. સંસ્થા સવાર, બપોર અને સાંજનું ભોજન જ્યારે યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ કરે છે તો દરેક વ્યક્તિ એ પણ જોઈ શકે છે કે અમે દરેક વ્યક્તિઓને જે ભોજન આપીએ છીએ, સંસ્થામાં જે એક્ટિવિટી થાય છે, તો અમે સંસ્થાના યુટ્યુબ ચેનલ પર લાઈવ કરીને પણ અમે આ દેખાડતા હોઈએ છીએ. સંસ્થાની યુટ્યુબ ચેનલ માનવ પરિવાર ટ્રસ્ટ લખશો એટલે તમને યુટ્યુબ ચેનલ પણ મળી જશે. તો દરેક દર્શક મિત્રો અમને એક આ નાનકડી જો હેલ્પ કરી દેશે તો અમે અમારો હેતુ લાખો લોકો સુધી પહોંચાડવામાં સક્ષમ બનીશું. તો સમ તમને સૌને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે એક દિવસ માટે, ફક્ત એક દિવસ માટે તમે અમને તમારા સોશિયલ મીડિયામાં સ્થાન આપો અને આ માનવ પરિવાર ટ્રસ્ટના હેતુને લાખો લોકો સુધી આપણે પહોંચાડીએ. આ વિડીયો સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને શેર કરશો તો અમે દિલથી તમારું ધન્યવાદ કરીએ છીએ. અને જો તમે માનવ પરિવાર ટ્રસ્ટને કોઈ પણ રીતના મદદરૂપ થવા માંગતા હો, કપડાં આપીને, દવા આપીને, ભોજન આપીને, તો નીચે ડિસ્પ્લે પર નંબર આપેલો છે. અને તમે ફાઇનાન્શિયલ પણ મદદ કરવા માંગતા હો તો સંસ્થા ઉપર આવો, વિઝિટ કરો અને જો તમને અમારું કાર્ય વ્યવસ્થિત લાગે છે અને અમે કહીએ એ પ્રમાણે લાગે છે તો જરૂર તમે મદદ કરજો. અને એના માટે ડિસ્પ્લે ઉપર અમે ક્યુઆર કોડ પણ આપેલો છે. અને જો ભાવનગર અથવા તો સૌરાષ્ટ્રના પ્રવાસમાં આવવાનું થાય તો જરૂર અમારી સંસ્થાનો એકવાર વિઝિટ કરજો. કેમ કે વિઝિટ કર્યા પછી તમને ખ્યાલ આવશે કે જે આપણે ભગવાને જે આપણને શરીર, મન અને મગજ જે સારું આપ્યું છે, એ આ લોકોને નથી આપ્યું. તો એ લોકોની જે સેવા કરવી એ કેટલી અમારા સેવાભાવી વ્યક્તિઓની કેટલી આકરી એક પરીક્ષા છે, અને તમે જ્યારે નજરથી જોશો એટલે તમને પણ ખ્યાલ આવશે કે આ માનવ પરિવાર ટ્રસ્ટ જે આ ત્રણસો કરતાં પણ વધારે પુરુષો અને મહિલાઓને જે સવાર, સાંજ અને બપોરનું ભોજન આખું મેન્ટેન કરે છે એ કઈ રીતના કરતી હોય છે. તમારો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. સોશિયલ મીડિયા ઉપર તમારો આ વિડીયો અમારો મુકાય એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.
તો આવું કંઈક છે. અને એ ભાઈ છે ટ્રસ્ટનો કંઈ કરતા કરતા છે, મેનેજમેન્ટ કરતો છે. અને એ ભાઈ બધી સેવા આ જે વિકલાંગ લોકોની બધાની, છોકરાઓની, બહેનોની, બધાને એ લોકો ત્યાં રાખે છે. અને બહુ જે કહે છે કે એવા માણસ લોકો છે ને એ ભગવાનનો અવતાર હોય છે. તો તમારાથી કંઈ મદદ થાય એમ હોય તો કરજો ભાઈ. અને નંબર ડિસ્પ્લેમાં આપેલ છે, તો એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરે, સંપર્ક કરે શકો અને જો હેલ્પ થાય તો કરજો. હાલો, તો આ નાનકડો એક હેલ્પફુલ વ્લોગ હતો, તો જોજો અને પાછું કંઈક નવું લઈને આવી. ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.